ભાવનગર શહેરમાં વિધાનગરમાં બી એમ કોમર્સ કોલેજની સામે આવેલી શ્વેત કમલ સોસાયટીમાં રહેતા આયુર્વેદિક ડોક્ટર પોતાના પરિવાર સાથે અમદાવાદ ગયા હતા. પહેલી તારીખે ગયેલા ડોક્ટર પરિવાર બીજી તારીખે રાત્રે ઘરે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડતા પોલીસ ફરિયાદ કરી હતી. ભાવનગર શ્વેત કમલ સોસાયટીમાં રહેતા આયુર્વેદિક ડોક્ટર દીપક સુમનલાલ પારેખ નીલબાગ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ પોતાની દીકરીના પદવીદાન સમારોહમાં પહેલી તારીખના રોજ અમદાવાદ ગયા હતા. બીજી તારીખે રાત્રે ઘરે પરત આવતા ઘરના દરવાજાની ગ્રીલ અને દરવાજાનો લોક તૂટેલી હાલતમાં હતો. ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો. રોકડ વીસ હજાર, સોના ચાંદીના દાગીના આઠ હજાર અને ઇમિટેશન જ્વેલરી અજાણ્યા શખ્સો ચોરી ગયા હોવાની નિલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
દિવસે કે બપોરે ખબર નથી. બાજુવાળા બેનને એમ કહેતા હતા પોલીસ.